સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. જવી સીતારામ કરો ને, બોલો સીતારામ, જય શ્રી કૃષ્ણ કરો. હે સીતારામ, જય શ્રી કૃષ્ણ નથી કરવા? ના પાડે અમારે જયવીતા. તો ઘણા દિવસ પછી અમારો વ્લોગ આવ્યો છે, કારણ કે હમણાં ટાઈમ ન મળતો વ્લોગ ઉતારવાનો, અને આજે ટાઈમ મળ્યો તો એમ કહું હાલો ઉતારી લો વ્લોગ. અત્યારે વાગ્યા 11:30 બપોરના, પણ લાગે કે અત્યારે સાંજ ન પડી ગઈ એવું વાતાવરણ થઈ ગયું, કારણ કે વરસાદના હિસાબે સૂર્યદેવ આવ્યા જ નથી આવ્યા, પણ આપણી વાદળો આડા આવી જાય એટલે દેખાય નહીં. તો આપણી વરસાદ આવે તો પછી આપણે થોડું ઘણું બકાલું વાવ્યું બગીચામાં. હે થોડા થોડા આવે ને છાંટા, તો થોડુંક બકાલું વાવ્યું અમે કે વરસાદ આવે તો આપણે બકાલું થઈ જાય. તો હાલો હું તમને અમારા બગીચામાં બતાવવા કે અમે કામ કામ બકાલું વાવ્યું. કાંઈ જેવી દેખાડવું ને બધાયને. હાલો તો અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો અને અમારા બ્લોગ જોતા રહેજો. તો જો આ હે મરચી. મરચી જો અમે વાઢી નાખી તે પાછો વરસાદ થયો તે જો અસલની થઈ ગઈ મરચી. અને આ બાજુ અમારે ગવાર હે, ગવાર વાવ્યા. પછી ચા વેલા હે, ગલકાના ને તુરિયાના ને વેલા હે. તો હાલો આગળ કારેલાના ને બધા વેલા હું તમને બતાવવા. જો આ ગવાર હે, વરસાદ પડ્યો એટલે ઝાડવા બહુ મસ્તીના થઈ જાય. જો આ બિલ્લી, જો વરસાદ પડ્યો તો કેવી મસ્તીની અમારે થઈ ગઈ. આ બિલ્લી હે, અટાણે પાંદડા એવા મસ્તીના હે બિલ્લીના. જો વરે પવન નીકળો અટાણે. અને આ આંબો હે, આંબો. અને હજી આગળ હું તમને બતાવવા. કામ ખાવું છે? હમ હા યા પાઉં ચામાં હરેગવો હરેગવા હિંગ હોય તો થોડીક ઉતર્યું. હા એ ખાવું તારે? અમારા જૈવીની જો આ તુલસીનું પાંદડું ખાવું જોઈએ. હું જૈવી તુલસીનું પાંદડું ખાવું ને ભાવે તો ને તુલસી.
જો અટાણે વાતાવરણ તો જોવો કેવું થઈ ગયું, હા અંધારું અંધારું લાગે. અટાણે વાગ્યા બપોરના 11:30, પણ લાગે કે હાંજ ન થઈ ગઈ હોય એવું વાતાવરણ થઈ ગયું. આ સંપો જોતા વરસાદ એક પડે એટલે આપણે ઝાડવા થઈ જાય બહુ મસ્તીના. આપણે ગમે એટલું પાણી પીવડાવીએ ને પણ આવા ઝાડવા ન થાય. એટલે વરસાદ એક પડે એટલે ઝાડવા ખિલખિલાટ થઈ જાય. જો આવેલો હે આ લીંબુડી અને આ ભીંડા. ભીંડા જો કેવડા થઈ ગયા. આ ભીંડા હે, એમાં થોડાક ભીંડા તા ઉતર્યા હતા, મારા ફૂઈ આવ્યા હતા તે ઉતારે ગયા હતા. આ કોબી વાવી હતી પણ કોબીમાં ન બહુ કંઈ થયું. જો ઓલી થઈ ગઈ, પાણી વધે ગયું હોય કે કામ થયું હોય, જીવડી આવી પાંદડા જો જીવડી ખાઈ ગઈ. આ જો અમારે બોરડી ઉતીમાં બોર કેટલા આવ્યા હતા, મેં તમને આગળ વિડીયો મૂક્યો હતો. એ આ બોરડી કાપી નાખી હતી, પાસે જો એવડી થઈ ગઈ, ડાયરેક્ટ બધી કાપી નાખી હતી. એમાંય જો વેલા હે, ઓલા પ્લોટમાં થોડુંક બકાલું હોય. હાલો એ હું તમને બતાવવા. જો તો આમાંય ભીંડા ને ગવાર ને વાવ્યા. પછી જો અમારે ફૂઈ રેખાએ માસડો કર્યો કે વેલા એમાં સડે જાય ઉષા. જો આ બાજુ વેલા હે, વેલા તો તરત થઈ જાય. આ બાજુ જો કાકડીના વેલા હે, જો આ કાકડીના વેલા હે. થોડાક સાટા પડે એટલે જોતા આવું ખડ થઈ પડે. જો હા સાટા આવે હો, ખડ થઈ જાય. પછી આ ખડ મોટું મોટું થાય એટલે અમારે પીહુણી કાંઈ આવી છે ખાવા હાટું થઈને. જોતા વાતાવરણ અમારે અટાણે વરસાદ આવવો જોઈએ એવતા આવ્યો તો ખરી, પણ થોડાક સાટા આવ્યા હતા, બહુ જાજો તો આવ્યું નથી. કઈ જેવી બહુ નથી આવ્યો ને વરસાદ? આવ્યો તો. હાલો તો આપણી અગાહી ઉપર જઈએ અને તમને નાથી આપણી આખું દ્રશ્ય બતાવીએ કે કેવું હે, ત્રીજે માલી જઈએ. તો હાલો અમારા બ્લોગમાં બનાવી રહેજો. અને આવું કંઈક અમારે બકાલું આવ્યું અમે ત્યાં જાડું મોટું થોડું ઘણું જે આપણા ઘરમાં કાંઈ આવે ઉપયોગ આવે. તો હાલો એ અમે જઈએ ઉપર અને ત્યાંથી જોઈએ આપણી કે આપણું મારુતિનગર કેવું લાગે. વરસાદ આવ્યો પછી આખું લીલું સમ થઈ ગયું હે. તો હાલો અમારા બ્લોગમાં તમે બન્યા રહીજો અને અમારા બ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો. અને તમે પણ આવું બકાલું જો હોય નાની એવી જગ્યા કે તો આવું બકાલું વાવજો તમે પણ. હાલો તો અમે અત્યારે આવ્યા ત્રીજે મારે. પવન અત્યારે બહુ નીકળો, ઓલી સાચો વરસાદ એવો હોય.
પોરબંદરમાં વરસાદ તો આવ્યો, પણ એટલો બધો આપણે જોઈએ એટલો આજે વરસાદ નથી આવ્યો. બાકી બીજા બધા શહેરમાં વરસાદ બહુ. ગુલ્ફી ગુલ્ફી ખાવી. બધા શહેરમાં વરસાદ બહુ છે, આપણે હજી ઓછો. હા, આવે હો, આગળ લેતા આવે એટલી હો. તો હાલો, આપણી આથી કેવું દ્રશ્ય મારુતિનગરનું દેખાય હું તમને બતાવવા. આખું અહીં રળિયામણું રળિયામણું લાગે. હા, સાંડલો કર્યો. જો અમારે જયવીર સાંડલો કર્યો. હા, મમ્મી કર્યો. જો તો આખું આપણી લીલું લીલું સમ દેખાય. વરસાદ એક થાય પણ આપણે ઝાડવાઓ બધા લીલા લીલા થઈ જાય, એટલે બહુ મસ્ત જો દ્રશ્ય દેખાય તમને. જોવો જ છો ને? જો આખું લીલું સમ હે, ચારે બાજુ લીલું લીલું. આ બાજુ જો વરસાદ અંધાર્યો છે, આવું જ જોયું. ઓલી બાજુ તો વરસાદ તા હે ઘણોય. કાલે આપણી વિશ્વ યોગ દિવસ હતો, તો ઘણાય આપણી વિશ્વ યોગ દિવસમાં જોડાણા હતા. મારી ફોઈને એ બધાય જોડાણા હતા વિશ્વ યોગ દિવસમાં. યોગા કરવા તા દરરોજ જાય જ છે મારી હાહુ, પણ સાથે વિશ્વ યોગ દિવસની ઉજવણી પણ કરતા હતા. જો આ કબૂતર બેઠા. અટાણે પંખીઓને બિસાડાને ખાવામાં કંઈ ન હોય, કેમ કે ચારે બાજુ ભીનું ભીનું થઈ જાય. ચા વરસાદ રહી જાય એટલે પછી આ અમે પંખીની નાખીએ કે બિસાડા ખાઈ શકીએ. જો આ બે ત્રણ ચકલીઓ તા હે તે સણે. તો જો આવું કંઈક છે અમારે ત્યાં. તો હજે વરસાદ આવ્યો ને આવવો જોઈએ. પછી અમારો જયવીર પેલા વરસાદમાં ભીંજાણો હતો એટલે માંદો પડ્યો હતો. માંદો પડ્યો હતો ને, ઉલટી થયા હતા. તો પછી બે ત્રણ વખત એને દવાખાને લઈ ગયા હતા. હા, જો એ ઉલટી થઈ હતી, બે ત્રણ વખત દવાખાને લઈ ગયા હતા. તો અટાણે તો સારું થઈ ગયું. જો આ ઝાડવા કરે ને સેતુડી ને લીમડો ને પેરુડી ને કેવા મસ્તીના થઈ ગયા. ખાલી બે સાટા પડે ને એટલે ઝાડવા અહીં બહુ મસ્તીના થઈ જાય, લીલા લીલા સમ થઈ જાય. હા, જો કપડાં હુકવા, વરસાદ ને એક કપડાં હુકાય નહીં, પછી પંખે નાખવા પડે. વાં અડધા તા વાં હુકવા, પણ નાતા જો ભીંજાઈ ગયા. પછી નાથી લઈને જો થોડાક નાખ્યા, આમાં આડાવરા નાખીએ તો એ થાય અટાણે કપડાં, કારણ કે અટાણે વરસાદના ઘડીકમાં હુકાય નહીં. પછી પંખે નાખીએ તાર થાય, એટલે તાર થોડા થોડા હુકાઈ જાય. પછી પાછો તડકો આવે એટલે પાછા તડકે નાખીએ. જો આમ બિચારા પંખી ખાવા આવે.
આ નાખીએ એટલે વરસાદ આવે એટલે ભીંજાઈ જાય, એટલે બિસાડાની કાંઈ ન હોગે ભીનું ભીનું. તો આપણે ન ભાવે તો પછી એને ક્યાંથી ભાવે? જો આમાં કબૂતર બેઠા. પછી આ વરસાદ વ્યો જાય એટલે નાખીએ અમે, એટલે આ ખાતા હોય સણ શેકલાને. ટીન ટીન આવે. અમારા જયવીની તો ગુલ્ફી જ ખાવી જોઈએ. નાસ્તો કરે જયવીર. કામ ખા, મામ કરો ઈ ખા. સેવ મમરા ભાવે? અટાણે વરસાદ ને આવતો હોય ત્યાં હું કંઈક ખાવાનું ફોરું ફોરું મજા આવે. હા હા, ઈ વરસાદ વરસાદ વાતુડા ખાઈ લે એવું. આવો. અત્યારે જો પાછો વરસાદ આવ્યો, મોટા મોટા છાંટા હાથે બધા કેવડા કેવડા છાંટા પડે. આજ પાછી વાવાઝોડાની આગાહી છે.
હજી આગળ જ મેં વિડીયો ઉતાર્યો તો કંઈ વરસાદ નહોતો ને અત્યારમાં જો કેવો વરસાદ આવે, મોટા મોટા સાટાઓ તો આવો વરસાદ એટલી વારમાં આવવા માંડ્યો. જુઓ, આગળ થોડીક વાર પહેલાં જ મેં વિડીયો ઉતાર્યો હતો, તારા મારે નહોતા, જરા જરા સાટા જ હતા અને અટાણે તો જો દેવા જ માંડ્યો. હું તમને આગળ કહેતી હતી ને કે થોડીક વારમાં વરસાદ આવી છે, તો અટાણે તો વરસાદ એવો છે અને પવન એવો છે. જો, પવન એ બહુ છે અને વરસાદ એવો આવે. જો તા કેવો વરસાદ આવે, મોટા મોટા સાટાઓ આવે. અને થોડીક વાર પહેલાં જ હું આમાં વિડીયામાં કહેતી હતી કે હજે વરસાદ નથી આવ્યો, વરસાદ આવવો જ જોઈએ. ઓલી બાજુ વરસાદ બહુ હતો, આપણે કંઈ ઉતો નહીં, પણ એટલી વારમાં જોવો કેવો આવ્યો, મોટા મોટા સાટા આવે, પેપડા જેવા સાટા આવે, પેપડા જેવા. આ ધંધુડો પડવા માંડ્યો. નાના હતા ને તાર અમે બહુ આ ધંધુડે નાતા હો, નાવા ઊભે જતા ના. બહુ મજા આવે વરસાદમાં નાવાની, પણ પછી બીમાર પણ પડીએ આપણે હો. અમારે જૈવીની જે જૈવી છે, પહેલાં વરસાદમાં નાહ્યો હતો એટલે માંદો પડ્યો હતો. તો અત્યારે વાગ્યા છે 2:30 અને વરસાદ હજી પણ ચાલુ જ છે આવવાનું. તો હું અત્યારે અહીંયા મારો બ્લોગ પૂરો કરું. જો તમને બધાને આ મારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે મળીએ આવતા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.